બનાસકાંઠા બેઠક પર ભાજપ અને કોંગ્રેસે મહિલા ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે. બંને ઉમેદવારો હાલ લોકોની વચ્ચે જઈને પ્રચાર કરી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને પ્રચાર દરમિયાન લોકો નાણાકીય મદદ કરતા પણ જોવા મળી રહ્યા છે. ખડોસણમાં યોજાયેલી એક સભા દરમિયાન એક મહિલા દ્વારા ગેનીબેનને એકાવન હજાર રૂપિયાની મદદ કરવામાં આવી હતી. ગેનીબેને જાહેર સભામાં જ કહ્યું હતું કે મારો ચૂંટણી ખર્ચ તો લોકોએ જ ઉપાડી લીધો છે. પ્રચારનો એક દિવસ એવો નથી ગયો કે લાખ દોઢ લાખ રૂપિયાનો ફાળો ન થયો હોય. ગેનીબેન દ્વારા રોકડની સાથે ઓનલાઈન મદદ પણ મેળવવામાં આવી રહી છે.
વ્યવસ્થાઓ તો કરી, પણ કોઈ દિવસ એવું ના હોય કે લાખ દોઢ લાખ રૂપિયા ફાળો ના આપ્યો હોય. અને આ વખત તો ચૂંટણી એ પાછી લાંબી છે, એટલે રોજના લાખ લાખ ગણો તો સાહેબ પચાસ લાખ રૂપિયા તો ફાળો જ કરી લેવાનો એમ. એટલે ક્યાંક નાના મોટી વ્યવસ્થાઓ કરવાની થાય, ક્યાંક ફોર્મ ભરવા જવાનું તે દાડે ખર્ચો થાય, જમવાની વ્યવસ્થા કરવી પડે, મંડપની કરવી પડે, તો પણ બધા લોકોએ એડવાન્સ એ પછી ત્રીસ ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો થાય ને પાલનપુરનો, એ મંડપનો, જમવાનો, એ પણ સમગ્ર જિલ્લે ઉપાડી લીધો છે.